આશરે છ મહિના અગાઉ સામોરથી મોતાલી તરફ જવાના રોડની બાજુમાં ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરશ્રીનું લૂંટના ઇરાદે થયેલ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડી ઝાકરવાળી જગ્યાએ કોઈ અજાણ્યા માણસે ફરિયાદીના પતિ રાજેશકુમાર ભીખાભાઈ સિંધાનાઓને માથાના ભાગે તથા છાતીના ભાગે કોઈ બોથડ પદાર્થ મારી જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું. જે બાબતે મરણ જનારની પત્ની રીટાબેન રાજેશકુમાર સિંધા, રહેવાસી ભરૂચનાઓએ આ બાબતે ફરિયાદ આપતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ત્રણસો બે મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત હત્યાના બનાવની ગંભીરતા સમજી ઉપલી અધિકારીઓએ વહેલી તકે આ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓએ સદર અનડિટેક્ટ મર્ડરના ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીનાઓને સોંપી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીનાઓને તપાસ મદદમાં રહી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનો વહેલી તકે શોધી કાઢવા સૂચના આપેલ. જે અનુસંધાને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓએ એલસીબી ભરૂચના અધિકારી કર્મચારીઓને ગુનામાં વહેલી તકે શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા એલસીબી ભરૂચનાઓએ ટીમ સાથે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી ગુનાવાળી જગ્યાની આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી હકીકત મળેલ કે આ ગુનામાં ઉજ્જૈન ખાતે રહેતો જગદીશસિંહ સતપાલસિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવીનાઓ સંડોવાયેલ છે. જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે ટોળાણીનાઓની ટીમ સાથે ઉજ્જૈન તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ તુવરનાઓની ટીમ સાથે વડોદરા તાત્કાલિક રવાના કરેલ અને ઉજ્જૈન ખાતેથી જગદીશસિંહ સતપાલસિંહ તથા વડોદરા ખાતેથી લાલુભાઈ ગોપાલભાઈ તડવીનાઓને પૂછપરછ માટે અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવ્યા હતા. તે બંનેની યુક્તિ પ્રવૃત્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે પકડાયેલ આરોપીઓ એકબીજાને ઓળખતા હોય, તેઓને પૈસાની જરૂર હોય. આજથી આશરે છ મહિના પહેલા તેઓ બપોરના આશરે ત્રણેક વાગ્યામાં ના અરસામાં ગડખોલ પાટિયા તરફ ફરતા હતા. તે દરમિયાન અયપ્પા મંદિર સામે કેનાલ તરફ આ કામે મરણ જનાર દારૂ પીને પડેલ હોય અને તેની પાસે બાઇક તથા મોબાઈલ હોય, જેથી બંને આરોપીઓએ તે લૂંટી લેવાના ઈરાદે મરણ જનારને વધુ દારૂ પીવડાવવાનો પ્લાન બનાવી મરણ જનારને બાઇક પર બેસાડી આગળ લઈ જઈ વધુ દારૂ પીવડાવી તેની પાસેનો બાઇક તથા મોબાઈલ પડાવી લેવા પ્રયત્ન કરતા મરણ જનારે સામે પ્રતિકાર કરતા તે બંને મરણ જનારને માથાના ભાગે તથા છાતીના ભાગે લાતો મારી નીચે પાડી મોત નિપજાવતા તેના મોબાઈલ તથા બાઇક પડાવી લીધેલ હતા અને ત્યારબાદ તેઓ બાઇક લઈને ભાગી ગયા હતા. પકડાઈ ન જવાય તે હેતુથી બાઇકની નંબર પ્લેટ તથા મોબાઈલમાં રહેલ સિમ કાર્ડ કાઢી ફેંકી દીધા હતા. જેવી કબૂલાત કરતા બંને આરોપીઓને ખૂનના ગુનાના કામે અટક કરી આગળની વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે અને આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
થોડા સમય પહેલા Ankleshwar B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલા બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ છે ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબત હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ હતું?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.